ડભોઈના શ્રી એમ એચ વિદ્યા મંદિરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ડભોઈ ખાતે શ્રી કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ વિદ્યા મંદિરમાં આજે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આઝાદીના પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ તેમજ ઉપસ્થિત રહેલા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રમુખ શ્રી હસમુખભાઈ કે પટેલ ઉર્ફ ડી કે પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. પ્રમુખ શ્રી મોહબ્બતસિંહ ઠાકોર, મંત્રી શ્રી હિંમતસિંહ પી પરમાર, મંડળના સૌ હોદ્દેદાર, શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિનોદ કુમાર બી પાંડે તેમજ ગામના સરપંચ શ્રી, વાલીગણ, ગ્રામજનો તેમજ સમગ્ર શાળા પરિવાર દ્વારા દેશપ્રેમને દેશભાવના વ્યક્ત કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો દ્વારા દેશ ભક્તિ ગીત, વક્તૃત્વ સ્પર્ધા વગેરે જેવા કાર્યક્રમ અને સૂત્રોચ્ચાર દ્વારા પ્રભાત ફેરી કરીને સમગ્ર વાતાવરણ દેશપ્રેમના રંગે રંગાઈ દીધું હતું. આ ઉપરાંત કેળવણી મંડળ દ્વારા શાળાના એકાઉન્ટના મદદનીશ શિક્ષક શ્રી નીતિનભાઈ પટેલ ને શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવ્યા અને એસએસસી તેમજ એચએસસી બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબરે લાવનાર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. Reporter Jayantibhai Patel, D T News Live twenty four, Gandhinagar.